મારા હાસ્યપ્રિય શ્રોતાઓને કૃષ્ણા ઠાકરના પ્રેમભર્યા નમસ્કાર. આ દોરની શરૂઆત એક ચાર લીટીની પંક્તિથી કરવા માગું છું. જો ભરા નહીં હૈ ભાવો સે બહેતી જિસકી રસધાર નહીં, જો ભરા નહીં હૈ ભાવો સે બહેતી જિસકી રસધાર નહીં, વહ હૃદય નહીં હૈ પથ્થર હૈ જિસમેં દૂસરોં કે લીએ પ્યાર નહીં. મિત્રો, ફરીથી આપને હસાવવાનો એક પ્રયત્ન કરું છું, કારણ કે એમ કહેવાય છે મિત્રો કે જે માણસ રોજ હસે છે ને એ 5 વર્ષ વધારે જીવે, એવો વૈજ્ઞાનિકોનો દાખલો છે. હવે બન્યું એવું, એક રેલવેમાં પતિ પત્ની જતા હતા, એટલે રાત પડી, મુસાફરી લાંબી હશે. રાત્રે બે સૂઈ ગયા, એટલે અડધી રાતે ઓલા બેને એના પતિને જગાડ્યા. એ કે સાંભળો છો? એ કે શું થયું? એ કે આ જોવો ને, કે આપણી બાજુની સીટવાળો છે ને, એ કે વારંવાર એ કે મને જમણી બાજુ ને ડાબી બાજુ ટચ કરવાનો પ્રયત્ન કરે છે. એનો પતિ કે તું શું કામ ચિંતા કરે, પૈસા તો બધા મારી પાસે છે. ઘણા લોકો આવી વાતું કરતા હોય. બોલો, એક વાર મને એક જણાએ પ્રશ્ન પૂછ્યો, મને કે કૃષ્ણાભાઈ, છોકરીઓને કે સ્ત્રીઓને ધારી ધારીને જોવાનું લાયસન્સ કોની પાસે હોય? મેં કીધું બે જ પ્રકારના લોકો પાસે. મને કે કોણ? મેં કીધું એક કેમેરાવાળા અને એક રિક્ષાવાળા. એક કેમેરામેન અને એક રિક્ષાવાળા. મને કે એ કઈ રીતે? મેં કીધું કેમેરામેન ફોટો પાડવાના બાને એને ધારી ધારીને જોઈ લે, અને એ તો ધારે તો એક આંખે બંધ કરી શકે, કોઈ એને કનાનો પાડી શકે. અને બીજું મેં કીધું રિક્ષાવાળો જુવાન છોકરી જોઈ નથી કે રિક્ષા ઊભી રાખી નથી, પાછો જુવાન છોકરી પાસેથી હકથી પૈસા કમાય, એને એના ઘરે મૂકી આવે, એ બાને એનું ઘરે જોઈ લે અને સરનામું લખી લે. બોલો, આનાથી મોટો ભાગ્યશાળી આ બાબતમાં કોણ કહેવાય? તમે જોજો, આજકાલ લોકો બાના બહુ જબરા જબરા કાઢે હો, આપણને મનમાં ના હોય એવા બાના કાઢે. મારો એક વિદ્યાર્થી એક વખત જુગાર રમતો હતો, બોલો. એટલે મેં કીધું ગાંડા, જુગાર ન રમાય. તો મન કે સાહેબ હું ક્યાં જુગાર રમું છું? તો મેં કીધું ત્યાં કોણ રમે છે? મન કે સાહેબ મારા દાદા જુગાર રમે છે. અરે મેં કીધું તું કોને ઉલ્લુ બનાવ્યું છે? મેં કીધું ગયા વખતે તારા દાદા ગુજરી ગયા છે, એમની સ્મશાન યાત્રામાં જવાના બાને તે પરીક્ષાનું એક પેપર નહોતું આપ્યું, સ્પેશિયલ તારા માટે મારે રીટેસ્ટનું એક નવું ક્વેશ્ચન પેપર બનાવવું પડ્યું હતું, અને હવે તું એમ કહીશ કે મારા દાદા જુગાર રમે છે. મેં કીધું, તું કોને બેવકૂફ બનાવસ? મેં કીધું. મન કે સાહેબ, હું જુગાર રમું ત્યારે મને પંડમાં આવે છે ને. હવે મેં કીધું આ પ્રજાને કેમ પહોંચવી? એક પતિ પત્ની એક વખત શાક માર્કેટમાં શાકભાજી લેવા ગયા. એટલે પત્નીએ એના પતિને પૂછ્યું, 2-2.5 મણ બટેકા લઈ લો તો ચાલશે ને? એનો પતિ કે હા હા, તું તાર તને ઠીક પડે એટલા લઈ લે, મેં તને ક્યાં ના પાડી. એની પત્ની કે પણ સુધારવાના તમારે છે એટલે પૂછું છું, મારે તો ખાલી લેવાના જ છે. એક વખત એક બેન એના પતિને કે હું એ કે તમને પરણીને આવી પછી આપણા ઘરમાં એ કે મચ્છર દેખાતું નથી, વિચાર કરો મારી સાફ સફાઈ કેવી. એનો પતિ કે મચ્છરે એટલા તો બુદ્ધિશાળી છે, એ સમજી ગયા કે આ ભાઈનું કાયમી લોહી પીવાવાળા આવી ગયા છે અને આપણે ભૂખે મરવું એની કરતાં જગ્યા છોડવી હું ખોટી, એટલે એ વૈયા ગયા છે. એક વખત એક બેન સાધુ મહાત્મા પાસે ગયા અને સાધુ મહાત્માને જઈને કે એણે ફરિયાદ કરી એ કે મહાત્માજી, મારા અને મારા પતિ વચ્ચે પ્રેમ ઘટતો જાય છે, હું શું ઉપાય કરું? સાધુ મહાત્મા કે શનિવારે વોટ્સઅપનો ઉપવાસ, રવિવારે ફેસબુકનો ઉપવાસ, અને તોય જો ઝઘડો ન સુલઝે કે પ્રેમભાવમાં કાંઈ પરિસ્થિતિમાં ફેર ન પડે તો દર ગુરુવારે યુટ્યુબનો ઉપવાસ કરતા જાઓ. ઘણા લોકો ભાષાનો ઉપયોગ એવો કરે કે આપણને એમ થાય કે આ કઈ રીતનો ઉપયોગ કરે છે, જાણે એને એકને જ ભાષા વાપરતા આવડતી હોય ને એવો ઉપયોગ કરે. એક વખત એક છોકરાએ છોકરીને પૂછ્યું એ કે તમે લવ મેરેજમાં કેમ માનો? ઓલી છોકરીએ એવો જોરદાર જવાબ આપ્યો એ કે અમે છોકરીઓ લવ મેરેજ એટલે કરીએ કે અજાણ્યા નમૂના હારે જીવવા કરતાં જાણી તો નંગ હું ખોટો છે. સામે ઓલી છોકરીએ પૂછ્યું એ કે તમે છોકરીઓ છોકરાઓ શું કામ લવ મેરેજ કરો? આણે જોરદાર જવાબ આપ્યો એ કે અમે લવ મેરેજ એટલે કરીએ કે અજાણી નાગણી હારે જીવવું એની કરતાં જાણીતી એના કોંડા હું ખોટી. એક વખત મને એક ભાઈએ કીધું, બોલો મને કે કૃષ્ણભાઈ, વેડિંગ અને વેલ્ડિંગમાં શું ફેર? મેં કીધું બે વચ્ચે એક જ ફેર. વેલ્ડિંગમાં જ્યારે સાંધો થતો હોય, સંધાણ થાય ને એ પહેલાં તણખા જરે, વેડિંગમાં આ વસ્તુ ઊંધી બને, હકપણ થઈ જાય, હંધાણ થઈ જાય, પછી જીભમાંથી તણખા ઝરવાનું શરૂ થાય. ક્યારેક ક્યારેક તો એવા તણખા ઝરે કે આખું ઘર આગમાં બળી જાય. ઘણી વખત એવું બને છે મિત્રો કે આપણને કોઈ પ્રશ્ન પૂછે ને ત્યારે આપણું મન ક્યાંક બીજે હોય અને એને કારણે ક્યારેક જવાબ આપવામાં ભૂંટાળ વળી જાય. એનો એક તમને દાખલો આપું. એક વખત એક ભાઈ એને ક્યાંક બહાર જવું હોય છે, સરસ મજાના રૂમમાં જઈને તૈયાર થઈ ગયા, હાઈ ક્લાસ પેન્ટ શર્ટ પહેર્યા અને વ્યવસ્થિત માથું બાથું વળ્યું અને કપડાં વપડા એમ મોંઘા દાટ પહેર્યા હતા ને એવું મસ્ત બધું તૈયારી કરીને પછી બહાર આવ્યા. બહાર આવીને એના પત્નીને પૂછ્યું એ કે હે, હું કેવો લાગુ છું? હવે આ બેન એ જ ટાઈમે ક્રિકેટ મેચ જોવામાં એટલા મશગુલ કે એને એ ન ખબર રહી કે એનો ધણી કાંઈક એને પૂછે છે. આ ભાઈનું પૂછવું હું કેવો લાગુ છું અને એ જ સેકન્ડે મેચમાં એક પ્લેયરનું સિક્સર મારવું, બે ઘટના એક જ હારે બની. એટલે આ ભાઈએ પૂછ્યું હું કેવો લાગુ છું? ઓલા બેન પૂરેપૂરા મશગુલ મેચમાં, એણે સિક્સર જોઈને સીધા બરાડી પડ્યા, એ કે છક્કો છક્કો છક્કો. એક વાત પતિ પત્ની બે વાત કરતા હતા, એટલે એમાં પત્નીએ એના પતિને પૂછ્યું કે તમને યાદ છે કે તમે મને જ્યારે જોવા આવ્યા હતા ત્યારે મેં કેવા કલરની સાડી પહેરી હતી? એનો પતિ કે ના, એ કાંઈ મને યાદ નથી. તો એની પત્ની કે એનો અર્થ એ થાય કે તમે મને પ્રેમ નથી કરતા. એનો ધણી કે જ્યારે માણસે ટ્રેનના પાટા ઉપર ફૂઈને સુસાઇડ કરવાનું નક્કી કર્યું હોય પછી એને એ વાતથી શું મતલબ કે જે ટ્રેન આવવાની છે એ રાજધાની છે કે દોરેન્તો છે? એક બેને એક વખત એના હસબન્ડને પૂછ્યું તમે મને પ્રેમ કરો છો? એનો પતિ કે હા, હું તને બહુ પ્રેમ કરું છું. તો કે આ વખતે મારી સાથે કડવા ચોથનું વ્રત કરશો? એના ધણીએ કીધું કે મેં તને કોઈ દી કીધું તું મારી હારે આજે દારૂ પીશ? ઘણાએ આમ જવાબ દીધી. બોલો. એક વખત એક કપલની 25મી મેરેજ એનિવર્સરી, એટલે પત્નીએ એના પતિના હાથમાં પૈસા મૂક્યા. એ કે તમે માર્કેટમાંથી એવું કંઈક લઈ આવો કે જેનાથી હું બહુ સુંદર તમને દેખાવ. આ ભડનો દીકરો બજારમાં જઈને 2 બોટલ વિસ્કી લઈ આવ્યો. બોલો.
એક વખત એક ભાઈએ એની દીકરીને કીધું, બેટા તું મને ડેડ ડેડ કહીને કેમ બોલાવે છે, પપ્પા કેમ નથી કહેતી? છોકરી કહેવાય કે હું તમને પપ્પા કહું તો મારી લિપસ્ટિક વિખાઈ જાય ને એટલે. બોલો, ફેશન ફડાકો આજે બધાને કેવો કરવો છે એ આના ઉપરથી ખબર પડે. મને એક વખત એક જણાએ પ્રશ્ન પૂછ્યો મને કે કૃષ્ણભાઈ, તમે માનો છો કે બેંકમાં આપણે પૈસા મૂકીએ તો આપણને વ્યાજ સહિત પાછા મળે? મેં કીધું બિલકુલ બરાબર, પણ મને કે પત્નીને આપીએ તો જય ભગવાન થઈ જાય. મેં કીધું એ બરાબર છે. મને કે કૃષ્ણભાઈ, પત્નીને આપણે એવી કઈ વસ્તુ આપીએ તો એ આપણને પાછી મળવાની શક્યતા રહે? એટલે મેં કીધું આમ તો એકેય વસ્તુ પાછી ન મળે, પણ એક વસ્તુ મારી દ્રષ્ટિએ થોડી ઘણી પાછી મળી શકે. મન કે કઈ? મેં કીધું લિપસ્ટિક. એક છોકરો એક વખત સાયકલ લઈ જ જતો હતો. હવે બન્યું એવું કે અચાનક એક છોકરી વચ્ચે આવી ગઈ. એટલે છોકરી ખીજાણી, એ કે તને હું કંઈ બેલ વગાડતા, એ કે ઘંટી વગાડતા જોડ પડે છે તને? એ કે આ છોકરો એના માથાનો, એ કે મેં ક્યાં તમારી સાઈડ લીધી, તમે મારી સાઈડમાં આવ્યા, પછી ઘંટી તમારે જ વગાડવાની હોય ને. એક પતિએ એક વખત એની પત્નીને કીધું કે મને છાતીમાં બહુ દુખે છે, તું 108માંથી એમ્બ્યુલન્સ ફોન કરીને તરત બોલાવ્યો. એની પત્ની કે હા હા લાવો ફોન કરું, તમારા મોબાઈલનો ખાલી પાસવર્ડ બોલો. એનો પતિ કે ના ના રહેવા દે, હવે સારું લાગે છે, કાંઈ ફોન નથી કરવો. કેવા બીવે છે માણસો પાસવર્ડ આપતા, વિચાર કરો. એક જેલરે એક વાત એક કેદીને પૂછ્યું, બોલો કે તારી સજા હવે પૂરી થવાની તૈયારીમાં છે, જેલમાંથી બહાર નીકળીને તું શું કરીશ? કેદી કે હું સોનીની દુકાન ખોલીશ. જેલર કે પણ સોનીની દુકાન ખોલવા માટે પૈસા જોઈએ, એ તું ક્યાંથી લાવીશ? કેદી કે નારેના સોનીની દુકાન ખોલવા માટે પૈસાની જરૂર ન પડે, ખાલી હથોડીની જ જરૂર પડે. આટલા વરસ જેલમાં કાઢે તોય અમુક નથી સુધરતા હો. એક વખત એક લગ્ન થયા ને પછી થોડાક દિવસ પછી એવું બન્યું કે એ ભાઈએ એના પત્નીને પૂછ્યું એ કે તારું એજ્યુકેશન ક્વોલિફિકેશન કેટલું છે, હું ભૂલી ગયો. એટલે કે હું બીએ થયેલી છું, એની પત્ની કે. એટલે પછી કે હું બીએ થયેલી છું અને મારે નોકરી કરવાની ઈચ્છા છે, પણ તમને તો એનાથી વાંધો છે ને. એનો ધણી કે એટલે ગાંડી થઈ ગઈ છો, તું ભણેલી છો, નોકરી કરી હે કે એટલે તો મેં આ જોખમ લીધું છે, બાકી મને ક્યાં લગ્ન કરવામાં રસ હતો.
એની પત્ની કે તમે એ માયલા નમાલા પુરુષો માયલા જ છો, ઓલું ગીત છે ને, અગર તુમ મિલ જાઓ કમાના છોડ દેંગે હમ, તમારું એ કે બધું એવું જ લાગે છે. એક બેને એક વખત એના પાડોશના બેનને કીધું, એ કે તમારો છોકરો જ્યારે હોય ત્યારે મારી નકલ ઉતારે છે, તમે એને કાંઈ કહેતા કેમ નથી, એને સમજાવી દો મારી નકલ ન ઉતારે. ઓલા બેન કે મેં તો એને કેટલી વાર સમજાવ્યો છે કે ગાંડા ડોબીઓની કોઈ દી નકલ ન ઉતારાય, પણ એ ક્યાં માને, જોવો ને કે. એક વખત એક શિક્ષિકા બેને ક્લાસમાં છોકરાઓને સમજાવતા હતા, એટલે આમ તો એ પ્રિન્સિપાલ હતા, પણ કોઈક શિક્ષિકા બેન ગેરહાજર હતા, એટલે ક્લાસમાં ગયા હશે ચેક કરવા, તો એ છોકરાઓને સમજાવતા હતા કે આપણે ભગવાનને સાચા દિલથી પ્રાર્થના કરીએ તો ભગવાન આપણી પ્રાર્થના ચોક્કસ સાંભળતો હોય છે અને આપણી ઈચ્છા પૂરી કરતો હોય છે. ત્યાં એક છોકરો ઊભો થયો, એ કે બેન હાવ ખોટી વાત છે તમારી. એટલે કે કેમ? એ કે જો સાચા દિલથી કરેલી પ્રાર્થના ભગવાન સાંભળતો હોત ને તો તમે આજે મારા આચાર્ય નહીં મારા સાસુ હોત. તો બેને બે વળગાડી. એક બેન પગ ઉપર પગ ચડાવી જ સૂતા હતા, બોલો, બેડરૂમમાં. એટલે બાજુમાં એના પતિ સૂતા હતા. અડધી રાત થઈ ને તો એના પતિએ જોયું કે એની પત્નીના પગની બાજુમાં એક નાગણી ઊભી હતી. એટલે એના પતિએ ધીમે રહીને કીધું નાગણીને કે કરડી લે, કરડી લે. ત્યાં તો નાગણી બરાડી હો, બોલો. એ કે ભાઈ હું એને કરડવા નહીં, એમના આશીર્વાદ લેવા આવી છું. એ કે આ તો અમારી ગુરુજી છે ભાઈ. એક ભાઈ એક વખત ડૉક્ટર પાસે ગયા, બોલો, અને ડૉક્ટરને કહે કે સાહેબ મને એક વિચિત્ર પ્રકારની બીમારી લાગુ પડી ગઈ છે. ડૉક્ટર કે શું તકલીફ છે? એ કે મને બધાએ બધુંય કે એ સંભળાય છે, ખાલી મારી પત્ની કાંઈ કહે ને એ જ મન નથી સંભળાતું. ડૉક્ટર કે આને તો વરદાન કહેવાય, વરદાન, બીમારી ન કહેવાય. એક ભાઈએ એક વખત રાત્રે ફોન લગાડ્યો, એટલે સામેથી લેડીઝે ઉપાડ્યો. એટલે આણે કીધું, જાનુ કેમ છે, તું મજામાં તો છો ને, ખુશ છો ને? મને થયું લાવ વાત કરી લઉં. સામેથી ઓલા બેન કે આટલી જ મારી ચિંતા છે તો સવારે હું કામ મારી યાર બાંધતા હતા? આ ભાઈએ ફોન કટ કરીને ચેક કર્યું તો ખબર પડ્યું ઘરમાં શ્રીમતીજીને લાગી ગયો હતો.
એક ટીચરે એક વખત એક વિદ્યાર્થીને પ્રશ્ન પૂછ્યો, એ કે બોલો, ડેટ અને તારીખ એમાં શું ફેર? આજકાલના છોકરા એવા અકોણા. એક છોકરાએ જોરદાર જવાબ દીધો, એ કે ટીચર, ડેટ ઉપર ગર્લફ્રેન્ડ સાથે જઈ શકાય અને તારીખ ઉપર પત્ની સાથે વકીલ પાસે જઈ શકાય. એક વખત એક બેન સાધુ મહાત્મા પાસે ગયા. સાધુ મહાત્માને જઈને કે બાબાજી, તમે તો મને એક વખત એવું કીધું હતું, હું નાની હતી ત્યારે, કે જ્યાં તને જીવનમાં એટલું મળશે કે તું જીરવી નહીં શકે. પછી કે બાબાજી, પણ હું તો બદનામ થઈ ગઈ, બરબાદ થઈ ગઈ. ઓલો સાધુ મહાત્મા હોશિયાર, એ કે હું તો વજનની વાત કરતો હતો, વજનની, ડાયટિંગ કર, સાની મોની ડાયટિંગ કર. એક ભાઈને એક વખત ધમકી ભરો પત્ર મળ્યો, બોલો. એટલે એણે એના મિત્રને કીધું કે યાર, મને એક ધમકી ભરો પત્ર મળ્યો છે અને એમાં એવું ચોખ્ખું લખ્યું છે કે મારી પત્ની સાથેના તમામ પ્રેમ સંબંધો બંધ કરી દેજો અને તમામ પ્રેમ સંબંધ તોડી નાખજો, નહીં તો હું તમારો જાન લઈ લઈશ, હું તમારો જીવ લઈ લઈશ. એટલે એનો મિત્ર કે પણ તો પછી બંધ કરી દે ને, શું તકલીફ છે? આ કે તકલીફ એ છે કે લખવાવાળાએ લિખિતનનું આ પોતાનું નામ નથી લખ્યું, હવે ખબર કેમ પડે કોની પત્ની હારે બંધ કરવું? એક વખત એક ગણિતના શિક્ષકે એક છોકરાને પ્રશ્ન પૂછ્યો, બોલો, એ કે તારી પાસે 10 ચોકલેટ હોય, એમાંથી 4 ચોકલેટ તું જ્યોતિને આપે, 3 ચોકલેટ તું માયાને આપે અને 3 ચોકલેટ તું શ્રદ્ધાને આપે, તો તારી પાસે શું વધે? છોકરો કે કાંઈ ન વધે. શિક્ષક કે આવું કરવાથી તને શું મળે? છોકરો કે મને 3 નવી ગર્લફ્રેન્ડ મળે ને. લઈ જ લેવું એને ક્યાં પછી વાંધો હોય. બે મિત્રો વાતો કરતા હતા, એટલે એક મિત્ર બીજાને કહે કે જમાનો તો ખરેખર સ્ત્રીનો જ છે હો, એ કે. એટલે બીજો મિત્ર કે કેમ, શું થયું? એ કે થયું કંઈ નથી, પણ એ કે જ્યારે દીકરી નાની હોય, એના બાપના ઘરે રહેતી હોય, ત્યારે એના બાપની પરી હોય. પછી જ્યારે પરણીને સાસરે આવે તો એ જે ઘરમાં સાસરે જાય વહુ બનીને, ત્યાંની લક્ષ્મી કહેવાય. મેં કીધું બરાબર. તો મેં કીધું પુરુષોની બાબતમાં? મને કે પુરુષો તો ઠેરના ઠેર. મેં કીધું કેવી રીતે? મને કે લગ્ન પહેલાં બાપાના હાથનો માર ખાય, અને લગ્ન પછી હા એમ શ્રીમતીજીના હાથનો માર ખાય, એટલે એનું તો બિચારાનું એનું જ થયું. પછી એક વાત મેં એક ભાઈને પ્રશ્ન કર્યો, બોલો, મેં કીધું એવા બે ધારદાર હથિયાર બતાવો કે જેનાથી ગમે એવો તાકાતવાળો પુરુષ હોય ને તોય એ ઝૂકી જાય. મને કે બે હથિયાર, એક પત્નીના આંસુ અને બીજો પાડોશીની પત્નીની મુસ્કાન. મને કે ગમે એવો ચમરબંધી હોય ને પુરુષ, ભલભલાના છક્કા છૂટી જાય હો. એક ભાઈને એક વખત એના પાડોશીએ કીધું એ કે તમે જરા ધ્યાન રાખજો, કારણ કે પોલીસ તપાસમાં નીકળી છે, પોલીસને એવી બાતમી મળી છે કે કોકે વિસ્ફોટક પદાર્થ છુપાવીને રાખ્યો છે ઘરમાં, એટલે પોલીસ તપાસમાં નીકળી છે, તમે જરાક ધ્યાન રાખજો. આ ભાઈએ સામો જવાબ આપ્યો કે ધ્યાન હું નહીં, તમે લોકો રાખજો. કેમ? એ કે હું તો કલાક પહેલાં જ બસમાં બેસાડીને આવ્યો છું. બે ટેણિયાઓ વાતો કરતા હતા, બોલો. એટલે એમાં એક ટેણીયો બીજા ટેણિયાને કે આઈ લવ યુનો મતલબ શું થાય? એટલે બીજો ટેણીયો કે મને ખબર નથી, પણ હું મારા પપ્પાને પૂછતો આવીશ, કારણ કે મારા પપ્પા રોજ આઈ લવ you બોલે. એટલે આ કે કોને, તાર મમ્મીને? કે એ કે ના, મારા બાજુવાળા આંટીને. એક વખત મને એક ભાઈએ કીધું, બોલો, મને કે કૃષ્ણાભાઈ તમને ઝાડ ઉપર ચડતા આવડે? મેં કીધું ના. મને કે તમે તો વાંદરા કરતાંય નીચી કક્ષાના માણસ. આપણી ચોટલી ખીતો થઈ ભાઈ. એટલે આપણે તો પ્રેક્ટિસ કરી, 15-20 દિવસ મહેનત કરીને પછી હું એ ભાઈ પાસે ગયો. મેં કીધું, ભાઈ હવે મને ઝાડ ઉપર ચડતા આવડી ગયો. મને કે તો હવે તારામાં ને વાંદરામાં ફેર હું? આમ તો આ રમૂજની વાત છે મિત્રો, પણ આ વાતમાં સમાજનું પ્રતિબિંબ છતું થાય છે. આજનો સમાજ આવો જ છે, તમે જે કરશો ને એનું ઊંધું જ બોલશે. એટલે લોકોની વાતોમાં આવીને કોઈ દી લૂંટાઈ જવું નહીં. એક વખત એક બાપાએ એના છોકરાને કીધું, બોલો, એ કે કેમ તને સાવ ઓછા માર્ક આવ્યા છે? એ કે મને ઈચ્છા થાય છે કે એક ઉપાડીને અડબોથની નાખું. છોકરો કે હા પપ્પા, મને ઓછા માર્ક આપ્યા ને જે ટીચરે, મેં એનું ઘર જોયું છે, હાલો લઈ જાઓ. એક ભાઈ સવાર સવારમાં એના સસરાના ઘેર પહોંચી ગયા, બોલો.
એટલે સ્વાભાવિકપણે એમની આગતા સ્વાગતા કરી બધાએ સાસરા પક્ષમાં, અને પછી પૂછ્યું કે જમાઈરાજ શું થયું સવાર સવારમાં આજે? એટલે એ કે મારે તમારી દીકરી હારે ઝઘડો થઈ ગયો. સસરાને કે મારે તમારી દીકરી હારે ઝઘડો થઈ ગયો અને એણે મને ચોખ્ખું કીધું કે અહીંથી તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, છેલ્લે ક્યાંય નહીં તો ઉકરડે જઈને બેહો. એટલે એ કે પછી મારે તો અહીંયા જ આવવાનું રહે ને. એક છોકરો એક વખત સ્કૂલેથી ઘરે વહેલો આવી ગયો, બોલો. એટલે સ્વાભાવિકપણે એની મમ્મીએ પૂછ્યું કે કેમ વહેલો આવી ગયો ઘરેથી, સ્કૂલેથી વહેલો કેમ આવી ગયો? એટલે કે છોકરો કે મમ્મી એક ખાલી મેં મચ્છર માર્યું ને તો ટીચરે મને ક્લાસની બહાર કાઢી મૂક્યો અને કીધું ઘર ભેગો થઈ જા. એટલે એની મમ્મી કે એક મચ્છર માર્યું એમાં તને કાઢી મૂક્યો, એવું કેવી રીતે બને? એ કે મચ્છર ક્યાં બેઠું હતું? છોકરો કે ટીચરના ગાલ પર. ત્યાં તો એની માએ બે વળગાડી. તમે જોજો અકલમઠા માણસો કેવા હોય એનો હું તમને એક દાખલો આપું. એક વખત મા દીકરો બે બસમાં ચડ્યા, બોલો. એટલે કંડક્ટર આવ્યો ટિકિટ ટિકિટ કરતો. એટલે છોકરો કહે કે દોઢ ટિકિટ આપો. કંડક્ટર કે ભલા માણસ, તને મૂછના દોરા ફૂટી ગયા છે, હવે તમારી દોઢ ટિકિટ ન થાય, તારી અડધી ન હોય, તારી આખી જ ગણવી પડે. છોકરો કે એમ તો મારા મમ્મીને ક્યાં દાઢી કે મૂછ છે, તો એની અડધી આપી દ્યો. અમુક અકલ મઠાઓ આવા ઉપાડા લે છે, બોલો. આજકાલ જોજો પ્રેમ છે ને એ પુરુષોની આવક પ્રમાણે થતા હોય છે. એક વખત બે બેનપણીઓ ભેગી થઈ, એટલે એક બેનપણી બીજી બેનપણીને કહે કે વાહ, તારો ડ્રેસ કેટલો બધો સુંદર લાગે છે. તો આ બેનપણી કહે કે હોય જ ને, 25,000નો ડ્રેસ છે. પછી કે વાહ, તારું તો નેકલેસ કેટલું બધું સરસ છે. તો આ બેનપણી કે હોય જ ને, 2 લાખ રૂપિયાનું છે. એટલે આ બેનપણી કહે કે હું કે તારા હસબન્ડે કંઈ નોકરી બદલાવી? આ કે ના, મેં જ હસબન્ડ બદલી નાખ્યો. એક વખત એક બેને એના ધણીને કીધું એ કે આજે સાંજે ઓપ્શન તમને 2 મળવાના છે જમવામાં. એનો ધણી તો ખુશ થઈ ગયો ભાઈ. સાંજે ઓફિસથી ઘરે આવ્યો, હાઈ ક્લાસ નાહી ધોઈ લીધું અને તરત ડાઇનિંગ ટેબલ ઉપર જમવા માટે ગોઠવાઈ ગયો. જમવાનું આવ્યું થાળીમાં તો જોયું તો એક જ સબ્જી, બોલો. એટલે એણે પૂછી કે તું તો કહેતી હતી ને કે આજે સાંજે તમને 2 ઓપ્શન મળશે. તો એની વાઈફ કે આ બસ 2 ઓપ્શન છે, જમવું હોય તો જમો, ન જમવું હોય તો ઊભા થઈ જાઓ. આમાં એમ થાય બાઈ વારે બાંધવું નહીં. એક વખત મેં મારા એક મિત્રને કીધું, મેં કીધું કોઈ પણ બેન પરિણીત છે કે નહીં એ એના મંગલસૂત્ર ઉપરથી આપણને ખબર પડે. ડોકમાં મંગલસૂત્ર પહેર્યું એટલે આપણને ખબર પડી જાય કે બેન પરિણીત છે. તો મેં કીધું એવી રીતે પુરુષ પરિણીત છે કે નહીં એ જાણવું હોય તો કેવી રીતે જાણી શકાય? મન કે થોબડા ઉપરથી. રોજ ઉઠીને થોબડું ચડેલું ને ચડેલું હોય એટલે સમજી જાવ ભાઈના ડંકા વાગી ગયા છે. અત્યારે લોકોને મિત્રો સુખ, સાહિબી, વૈભવ કેટલો બધો વાલો છે એનું તમને એક દાખલો દઉં. એક વખત એક બેન સવારમાં ઉઠ્યા તો એણે જોયું કે એના પતિ પંખે લટકીને આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરતા હતા. એટલે એ બેને કીધું કે આ શું કરો છો? એનો પતિ કહે કે હું તારા કપડાના ખર્ચાથી હવે કંટાળી ગયો છું, મારાથી ખર્ચા ઉપડે એમ નથી, એટલે કે હું આત્મહત્યા કરું છું. તો એની પત્ની કહે કે જતા પહેલાં એ કે એક સફેદ વસ્ત્ર તો અપાવતા જાઓ, નહીંતર તમારા બારમાન દીએ હું શું પહેરીશ? તમે જોજો આજકાલ પ્રપોઝ કરવા માટે લોકો કેવા કેવા પેંતરા અપનાવતા હોય છે. એક લિફ્ટની અંદર એક છોકરો અને છોકરી બે ઊભા હતા. એટલે છોકરાએ જરા અલગ રીતે છોકરી સામે જોયું. એટલે છોકરી કે રોઝનું પરફ્યુમ લગાડ્યું છે અને 500 રૂપિયા કિંમત છે, બોલ બીજું કાંઈ? લિફ્ટ આગળ હાલી. ત્રીજા માળેથી એક બીજી છોકરી અંદર લિફ્ટમાં ચડી. એટલે છોકરાએ પાછું અલગ રીતે જોયું. એટલે ઓલી છોકરીએ કીધું કે ફિરદોસનું પરફ્યુમ લગાડ્યું છે, 1000 રૂપિયા કિંમત છે, બોલ બીજું કાંઈ પૂછવું છે? હાવ નીચે ઉતરી ગયા ને લિફ્ટમાંથી. તો લિફ્ટમાંથી બહાર નીકળીને છોકરાએ એના ગાલ તરફ પોતાની આંગળી કરી અને ઓલી છોકરીઓને કહે, બહુ સ્વાદિષ્ટ પરોઠું છે, ખાલી 15 જ રૂપિયામાં, બોલો શું ઈચ્છા છે? એક વખત એક નોકરાણીએ એની શેઠાણીને પૂછ્યું, બોલો કે શેઠાણી મારે ગામડે જવું છે, મને 10 દિવસની રજા આપો. એટલે શેઠાણી કે પણ તને રજા આપીએ તો પછી તારા શેઠનું ટિફિન કોણ બનાવશે, એમની પથારી કોણ પાથરશે, એમને દવા કોણ આપશે, એમના કપડાને ઇસ્ત્રી કોણ કરશે? નોકરાણી કહે તો પછી સાહેબને ભેગા લેતી જાઓ, બીજું હું. એક લગ્નની પાર્ટી ચાલતી હતી એટલે એમાં એક સુંદર છોકરી આવી હતી, બોલો. હવે ત્યાં બધાને કદાચ સિસ્ટમ એવી હશે એ પાર્ટીમાં, જેણે પાર્ટી ગોઠવી હતી એના ઘરમાં એવી સિસ્ટમ હશે કે બુફે ભોજન કરવું એમ. એટલે બધાએ થાળીમાં ઊભા ઊભા જમતા હતા. એમાં છોકરીએ જમતી હતી, પણ આ છોકરાની નજર વારંવાર એ સુંદર યુવતી ઉપર જાય.
એટલે આ સુંદર યુવતીએ ઓલા છોકરાને બોલાવ્યો. એ કે મારા ટી શર્ટ ઉપરથી એક વસ્તુ તમે દૂર કરશો? ત્યાં તો છોકરાના મનમાં મંડ્યા લાડુ ફૂટવા. એ કે અત્યાર સુધી તો હું, એ છોકરો વિચારે મનમાં કે અત્યાર સુધી તો હું ખાલી જોતો હતો, હવે તો મને ટી શર્ટને અડવા મળશે. તો છોકરો કે ઓફકોર્સ, બોલો બોલો, શું હટાવું તમારા ટી શર્ટ ઉપરથી? ઓલી છોકરી કે તારી કૂતરા જેવી નજર હટાવી ને તને જાહેરમાં નાખી એક ઉપાડીને. એક વખત એક જગ્યાએ જમણવાર ચાલતો હતો, એટલે બન્યું એવું કે બાસુંદી પૂરી થવા આવી, એટલે કોકે કેટરિંગવાળા ભાઈને કીધું કે ભાઈ બાસુંદી હવે ઓછી થઈ ગઈ લાગે છે અને હજી ઘણા બધા લોકો જમવાના બાકી છે, શું કરશું, બાસુંદી તમે મગાવી લ્યો. ઓલો કેટરિંગવાળો કે કાંઈ મગાવવાની જરૂર નથી, જેટલી બાસુંદી છે ને એમાં બધાનું થઈ જાય, બોલો. અરે ન થાય ભલામણ. અરે થઈ જાય બોલો. એ કે એમ કેવી રીતે? અરે હમણાં એક મિનિટમાં એ કે હું વ્યવસ્થા કરી દઉં. બાસુંદીના કાઉન્ટર ઉપર જે છોકરી ઊભી હતી એ છોકરીને એ કેટરિંગના માલિકે ગુલાબજાંબુના કાઉન્ટર ઉપર ટ્રાન્સફર કરી દીધી. ગુલાબજાંબુ ઘટ્યા પણ બાસુંદી હતી એટલી ને એટલી જ રહી, બોલો. એક છોકરો સ્કૂટર લઈને જતો હતો. હવે એમાં બન્યું એવું કે એનું સ્કૂટર છાણમાં પડ્યું. હવે આપણે કેવું છે કે છાણમાં કાંઈ પડે એટલે આપણે દેશી ભાષામાં લોકો એવું કહેતા હોય છે કેક કાપી. હવે આ જુવાનિયાનું સ્કૂટર છાણમાં પડ્યું ને ત્યાં 4-5 છોકરીઓ ઊભી હતી, એટલે એ છોકરીઓને મસ્કરી કરવાનું મન થયું. એટલે એ 4-5 છોકરીઓ તાલી પાડીને મંડી ગાવા, happy birthday to you, happy birthday to you, એમ ગાઈને પછી ત્યાંથી હાલતી થઈ. એટલે છોકરો કે ઊભા રહ્યો, હવે એ કે તમે કેક કટિંગમાં સામેલ થયા છો તો પછી કેક ખાઈને જ જવાની હોય ને, હવે કેક ખાધા વગર જવા જ ન દઉં તમને.